ઉપલેટા નગરપાલિકા અને અર્બન સેન્ટર તથા મેડિકલ ઓફિસર ના સફાઈ મિત્ર સુરક્ષા શિબિર યોજાઈ ભારત સરકાર દ્વારા સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસના ભાગરૂપે તેમજ સ્વચ્છ ભારત મિશનના દસ વર્ષની ઉજવણી નિમિત્તે તારીખ સત્તર સપ્ટેમ્બરથી તારીખ બે ઓક્ટોબર દરમિયાન સ્વચ્છતા પખવાડિયાનું આયોજન કરવામાં આવેલ છે તે અંતર્ગત ઉપલેટા નગરપાલિકા દ્વારા સફાઈ મિત્ર સુરક્ષા શિબિરનું આયોજન ઉપલેટા અર્બન સેન્ટર દ્વારકાધીશ સોસાયટી ખાતે મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું આ અવસરે મોટી સંખ્યામાં સફાઈ કામદારો જોડાયા આ કેમ્પ બીપી ડાયાબિટીસ હિમોગ્લોબિન સ્કિન પ્રોબ્લેમ વગેરે ચેકઅપ કરવામાં આવે આ કાર્યક્રમના સફળ આયોજન બદલ ચીફ ઓફિસર તેમર્શ નગરપાલિકાના કર્મચારીઓ અને સદસ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી અર્બન હેલ્થ સેન્ટર ના મેડિકલ ઓફિસર્સ ના સંયોગ થી આ તમામ સફાઈ કામદારો નું મેડિકલ ચેકઅપ થાય તે માટે એક કેમ્પનું આયોજન કરવામાં આવે છે આ કેમ્પમાં સફાઈ કામદારો નીપી સુગર ચરુચનાય હિમોગ્લોબિન ટેસ્ટ વગેરે ટેસ્ટિંગ કરી તેમજ કોઈ ને સ્કીમ ની તકલીફ માં છોડાય અને તેમના બાબતે અવેરનેસ આવે સાથે તેવું માર્ગદર્શન પણ આપવામાં આવે છે અને આ કાર્યક્રમને બાબરને સેન્ટરના મેડિકલ ઓફિસર દ્વારા સંપર્ટક આયોજન કરવામાં જે સહભાગી બને છે તે માટે